સુરતના કતારગામ વિસ્તારમાંથી મંગળવાર સાંજે IT અધિકારીના સ્વાંગમાં આવેલા ઈસમે બંદૂકના નાળચે કરોડો રૂપિયાની લૂંટ ચલાવી હતી. કથિત રીતે 8 અને પોલીસ ફરિયાદ પ્રમાણે 1.4 કરોડની લૂંટ ચલાવવામાં આવી હતી. આ લૂંટમાં ઉપયોગમાં લેવામાં આવેલી કાર શહેરથી દૂર ગ્રામ્ય વિસ્તારમાં પાણીની નાની નહેર પાસેથી મળી આવી છે. જો કે કારમાં રહેલી બેગમાં એક પણ રૂપિયો મળ્યો નથી. આ કાર એવી જગ્યાએથી મળી છે કે ત્યાં આસપાસ કોઈ સીસીટીવી પણ નથી, જેથી સમગ્ર લૂંટનો કારસો આયોજનપૂર્વક કરવામાં આવ્યો હોય તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. લૂંટમાં વપરાયેલી Eeco car GJ 05 BT 5619 car લઈ લૂંટારુઓ ભાગી ગયા હતા. તે ઇકો કાર સુરતના જિલ્લા વિસ્તારમાંથી મળી આવી છે. કારની અંદર રૂપિયા ભરેલી બેગો ખાલી મળી આવી છે. કાર પણ એવી જગ્યાએથી મળી આવી છે જ્યાં કોઈ સીસીટીવી નથી. પ્રી પ્લાનિંગ સાથે લૂંટનું આયોજન કર્યું હોવાનું અનુમાન વ્યક્ત કરાઈ રહ્યું છે. લૂંટારૂ ભોગ બનનારને વેડવરિયાવ બ્રિજ પાસે ઉતારી ફરાર થયા હતા. બપોરે 3:30 વાગ્યાના અરસામાં કતારગામ આશ્રમ રોડ ખાતે એક અજાણ્યાએ તેમની કાર અટકાવી હતી. તે વ્યક્તિ પોતાની ઓળખ ઇન્કમટેક્સ અધિકારી તરીકે આપી કારમાં જ બેસી ગયો હતો અને ડ્રાઈવરને કાર ચલાવતા કહી બાદમાં બે બે કર્મચારીઓને વારાફરતી રસ્તામાં ઉતારી દીધા હતા. ત્યારબાદ તેણે ડ્રાઈવરના લમણે પિસ્તોલ મૂકી હતી અને રોકડ ભરેલી ઇકો કાર સાથે ડ્રાઈવરનું અપહરણ કરી લઈ ગયો હતો. રસ્તામાં ઉતારી દેવાયેલા કર્મચારીઓએ બનાવ અંગે પેઢી પર જાણ કરતા પેઢીના સંચાલકોએ લૂંટની જાણ સ્થાનિક પોલીસને બદલે ક્રાઇમ બ્રાન્ચને કરતા તે હરકતમાં આવી હતી.